સત્સંગ શિક્ષણ પરીક્ષા અંતર્ગત પ્રાજ્ઞ-૧ શ્રેણીમાં સમાવેલ વચનામૃતમાંથી આપણે આજે ગઢડા પ્રથમનું 27મું વચનામૃત છે તેનો અભ્યાસ કરીશું. આમ તો વચનામૃતના આ વિભાગના 25 માર્ક્સ હોય છે, તેમાં 5 પ્રશ્નો પૂછવામાં આવે છે. પહેલો પ્રશ્ન હોય છે એક લીટીમાં જવાબ લખો. બીજો પ્રશ્ન હોય છે મુદ્દાસર જવાબ લખો. ત્રીજો પ્રશ્ન હોય છે દ્રષ્ટાંત લખી તેનો સિદ્ધાંત સ્પષ્ટ કરો. ચોથો પ્રશ્ન હોય છે કે આ અભ્યાસના વચનામૃતના સંદર્ભનું પ્રમાણ આપી સમજાવો. અને પાંચમો પ્રશ્ન હોય છે અવતરણોની પૂર્તિ કરો. તો આપણે પ્રથમ સદગુરુ સંત પૂજ્ય ત્યાગવલ્લભદાસ સ્વામીના મુખથી વચનામૃત સાંભળીશું. ત્યારબાદ તેમાંથી કયા કયા પ્રશ્નો ઉદ્ભવે છે તો તેના પ્રશ્નો જોઈશું અને જવાબો જોઈશું.
સ્વામિનારાયણ હરિ. વચનામૃત ગઢડા પ્રથમ પ્રકરણનું 27મું, ભગવાન અખંડ નિવાસ કરી રહે તેવી સમજણનું. સ્વામિનારાયણ હરિ. સંવત 1876ના પોષ સુધી દ્વાદશીને દિવસ શ્રીજી મહારાજ દિવસ ઉગ્યા પહેલાં શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં પરમહંસની જાયગાને વિશે પધાર્યા હતા ને માથે ધોળો ફેટો બાંધ્યો હતો તથા ધોળો ચોફાળ ઓઢ્યો હતો તથા ખેસ પહેર્યો હતો ને ઓટા ઉપર આથમણું મુખારવિંદ રાખીને વિરાજમાન હતા ને પોતાના મુખારવિંદની આગળ પરમહંસની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ અર્ધઘડી સુધી તો પોતાની નાસિકાના અગ્રસામું જોઈ રહ્યા અને પછી બોલ્યા જે પરમેશ્વરને ભજવાની તો સર્વની ઈચ્છા છે, પણ સમજણમાં ફેર રહે છે. માટે જેની આવી સમજણ હોય તેના હૃદયમાં ભગવાન સર્વ પ્રકારે નિવાસ કરીને રહે છે. તેની વિગત જે એમ સમજતો હોય જે આ પૃથ્વી જેની રાખી સ્થિર રહી છે ને ડોલાવી ડોલે છે, તથા આ તારામંડળ જેનું રાખ્યું અધ્ધર રહ્યું છે, તથા જેના વરસાવ્યા મેઘ વરસે છે, તથા જેની આજ્ઞા કરીને સૂર્યચંદ્ર ઉદય અસ્તપણાને પામે છે, તથા ચંદ્રમાની કળા વધે ઘટે છે, તથા પાળ વિનાનો સમુદ્ર જેની મર્યાદામાં રહે છે, તથા જળના બિંદુમાંથી મનુષ્ય ઉત્પન્ન થાય છે અને તેને હાથ, પગ, નાક, કાન એ આદિક 10 ઇન્દ્રિયો થઈ આવે છે, તથા આકાશને વિશે અધ્ધર જળ રાખી મૂક્યું છે અને તેમાં ગાજવીજ થાય છે. એવા અનંત આશ્ચર્ય છે તે સર્વે મને મળ્યા એવા જે ભગવાન તેના કર્યા જ થાય છે એમ સમજે. પણ પ્રગટ પ્રમાણ જે ભગવાન તે વિના બીજો કોઈ એ આશ્ચર્યનો કરનારો છે એમ માને નહીં.
અને પૂર્વે જે જે અનંત પ્રકારના આશ્ચર્ય થઈ ગયા છે તથા હમણાં જે થાય છે તથા આગળ થશે તે સર્વે મને મળ્યા એવા જે પ્રત્યક્ષ ભગવાન તે વતે જ થાય છે એમ સમજે. અને વળી પોતે એમ જ સમજતો હોય જે ચાહે કોઈ મારી પર ધૂળ નાખો, ચાહે કોઈ ગમે તેવું અપમાન કરો, ચાહે કોઈ હાથે બેસાડો, ચાહે કોઈ નાક કાન કાપીને ગધેડે બેસાડો, તેમાં મારે સંભાવ છે. તથા જેને રૂપવાન એવી યૌવન સ્ત્રી અથવા કુરૂપવાન સ્ત્રી અથવા વૃદ્ધ સ્ત્રી તેને વિશે તુલ્યભાવ રહે છે, તથા સુવર્ણનો ઢગલો હોય તથા પથ્થરનો ઢગલો હોય તે બેને જે તુલ્ય જાણે છે, એવી જાતના જ્ઞાન, ભક્તિ, વૈરાગ્યાદિક જે અનંત શુભગુણ તેણે યુક્ત જે ભક્ત હોય તેના હૃદયમાં ભગવાન નિવાસ કરે છે. પછી તે ભક્ત જે તે ભગવાનને પ્રતાપે કરીને અનંત પ્રકારના ઐશ્વર્યને પામે છે અને અનંત જીવના ઉદ્ધારને કરે છે, અને એવી સામર્થ્ય યુક્ત થકો પણ અન્ય જીવના માન અપમાનને સહન કરે છે, એ પણ મોટી સામર્થ્ય છે. કાં જે સમર્થ થકા ઝરણા કરવી તે કોઈથી થાય નહીં. એવી રીતે ઝરણા કરે તેને અતિ મોટા જાણવા. અને એ સમર્થ તો કેવો જે એના નેત્રમાં ભગવાન જોનારા છે. તે માટે બ્રહ્માંડમાં જેટલા જીવ પ્રાણી છે તેના નેત્રને પ્રકાશ કરવાને સમર્થ થાય છે અને એના પગમાં ચાલનારા ભગવાન છે. તે માટે બ્રહ્માંડમાં સર્વજીવના પગને વિશે ચાલવાની શક્તિને પોષણ કરવાને એ સમર્થ થાય છે. એમ એ સંતની સર્વે ઇન્દ્રિયોમાં ભગવાન રહ્યા છે. તે માટે એ સંત તો બ્રહ્માંડમાં સર્વે જીવોના ઇન્દ્રિયોને પ્રકાશ કરવાને સમર્થ થાય છે. માટે એ સંત તો સર્વ જગતના આધારરૂપ છે. તે તુચ્છ જીવનું અપમાન સહે તે એમની એ અતિશય મોટપ છે. અને એવી રીતની ક્ષમાવાળા છે તે જ અતિ મોટા છે. અને જે આંખો કાઢીને પોતાથી ગરીબ હોય તેને બીવરાવે છે ને મનમાં જાણે જે હું મોટો થયો છું, પણ એ મોટો નથી, અથવા સીધાઈ દેખાડીને લોકોને ડરાવે છે, એવા જે જગતમાં જીવ છે તે ભગવાનના ભક્ત નથી. એ તો માયાના જીવ છે અને યમપુરીના અધિકારી છે. અને એવાની જે મોટપ છે તે સંસારના માર્ગમાં છે. જેમ સંસારમાં જેને ઘોડું ચડવા ન હોય તેથી જેને ઘોડું હોય તે મોટો, અને એક ઘોડું જેને હોય તેથી જેને 5 ઘોડા હોય તે મોટો.
એમ જેમ જેમ અધિક સંપત્તિ હોય તેમ સંસાર વ્યવહારમાં અતિ મોટો કહેવાય, પણ પરમેશ્વર ભજ્યામાં એ મોટો નથી. અને જેની મતિ એવી હોય જે આ સ્ત્રી તો અતિશય રૂપવાન છે અને આ વસ્ત્ર તો અતિશય સારું છે અને આ મેડી તો ઘણી સારી છે અને આ તુંબડી તો અતિશય સારી છે ને આ પાત્ર તો અતિશય સારું છે, એવી રીતના જે ગ્રહસ્થ તથા ભેખધારી તે સર્વે તુચ્છ બુદ્ધિવાળા છે. ત્યારે તમે કહેશો જે એનું કલ્યાણ થશે કે નહીં થાય? તો કલ્યાણ તો પામર જેવો સત્સંગમાં હોય તેનુંય થાય છે, પણ મોરે કહી એવી જે સંતતા તે એમાં કોઈ દાડે આવતી નથી. તથા પૂર્વે કયા એવા જે સંત તેના જે ગુણ તે પણ એવામાં આવતા નથી, કાં જે એ પાત્ર થયો નથી. એમ વાર્તા કરીને જય સચ્ચિદાનંદ કહીને શ્રીજી મહારાજ દાદા ખાચરના દરબારમાં પોતાને ઉતારે પધાર્યા. ઇતિ વચનામૃતમ. એ રીતે ગઢડા પ્રથમ પ્રકરણનું 27મું વચનામૃત જે તે થયું.
પ્રથમ પ્રશ્નમાં એક સંપૂર્ણ વાક્યમાં જવાબ લખવાના હોય છે. તો આપણે જોઈએ એમાં કેવા કેવા પ્રશ્નો હોય છે. પ્રશ્ન 1, પ્રથમના 27 મુજબ કોને અતિ મોટા જાણવા? તો જવાબ છે, સમર્થ્યયુક્ત થકો પણ અન્ય જીવના માન અપમાનને સહન કરે છે એ પણ મોટી સામર્થ્ય છે. કાં જે સમર્થ થકા ઝરણા કરવા તે કોઈથી થાય નહીં, એવી રીતે ઝરણા કરે તેને અતિ મોટા જાણવા. પ્રશ્ન 2, પ્રથમના 27 પ્રમાણે કોણ યમપુરીના અધિકારી છે? જવાબ જોઈએ. સિદ્ધાઈ દેખાડીને લોકોને ડરાવે છે એવા જે જગતમાં જીવ છે તે ભગવાનના ભક્ત નથી, એ તો માયાના જીવ છે અને યમપુરીના અધિકારી છે. પ્રશ્ન 3, ભૂત, વર્તમાન અને ભવિષ્યમાં થનાર ઐશ્વર્યના કરનાર કોણ છે? તો જવાબ જોઈએ. પૂર્વે જે જે અનંત પ્રકારના આશ્ચર્ય થઈ ગયા છે તથા હમણાં જે થાય છે તથા આગળ જે થશે તે સર્વે મને મળ્યા એવા જે પ્રત્યક્ષ ભગવાન તે વતે જ થાય છે. પ્રશ્ન 4, કોના હૃદયમાં ભગવાન સર્વ પ્રકારે નિવાસ કરીને રહે છે? તો જવાબ છે, જ્ઞાન, ભક્તિ, વૈરાગ જે અનંત શુભ ગુણ તેણે યુક્ત જે ભક્ત હોય તેના હૃદયમાં ભગવાન નિવાસ કરીને રહે છે.
પ્રશ્ન 5, જેના હૃદયમાં ભગવાન આવીને નિવાસ કરીને રહે છે તે કેવી સામર્થ્યને પામે છે? જવાબ છે, તે ભક્ત જે તે ભગવાનને પ્રતાપે કરીને અનંત પ્રકારના ઐશ્વર્યને પામે છે તે અનંત પ્રકારના ઉદ્ધારને કરે છે. પ્રશ્ન 6, મોટી સામર્થ્ય શી છે? તો જવાબ, સામર્થ્ય યુક્ત થકો પણ અન્ય જીવમાં માન અપમાનને સહન કરે છે એ પણ મોટી સામર્થ્ય છે. કાં જે સમર્થ થકા જરણા કરવી તે કોઈથી થાય નહીં, એવી રીતે જરણા કરે તેને અતિ મોટા જાણવા. પ્રશ્ન 7, સમર્થ થકા જરણા કરવી એટલે શું? તો સમર્થ થકા જરણા કરવી એટલે શક્તિશાળી અને બલવાન હોવા છતાં સહન કરવું, માફ કરવું. પ્રશ્ન 8, સંત શેના આધારરૂપ છે? સંત તો જગતના આધારરૂપ છે. પ્રશ્ન 9, કોણ મોટો નથી? તો જવાબ, આંખો કાઢીને પોતાથી ગરીબ હોય તેને બીવરાવે છે ને મનમાં જાણે છે હું મોટો થયો છું, પણ એ મોટો નથી. પ્રશ્ન 10, તુચ્છ બુદ્ધિવાળો કોણ છે? તો જવાબ, જેની મતિ એવી હોય જે આ સ્ત્રી તો અતિશય રૂપવાન છે અને આ વસ્ત્ર તો અતિશય સારું છે અને આ મેડી તો ઘણી સારી છે અને આ તુમડી તો અતિશય સારી છે ને આ પાત્ર તો અતિશય સારું છે, એવી રીતના જે ગ્રહસ્થ તથા ભેગધારી તે સર્વે તુચ્છ બુદ્ધિવાળા છે. પ્રશ્ન 11, પામર જીવમાં શું નથી આવતું ને શા માટે? જવાબ છે, મોરે કહી એવી જે સંતતા તે એમાં કોઈ દાડે આવતી નથી, તથા પૂર્વે કહ્યા એવા જે સંત તેના જે ગુણ તે પણ એવામાં આવતા નથી, કાં જે એ પાત્ર થયો નથી. પ્રશ્ન 12, ગઢડા પ્રથમ 27 પ્રમાણે કોણ માયાના જીવ છે? તે જવાબ છે, સિદ્ધાઈ દેખાડીને લોકોને ડરાવે છે અને જગતના જીવ તે ભગવાનના ભક્ત નથી, એ તો માયાના જીવ છે અને યમપુરીના અધિકારી છે. હવે પ્રશ્ન બીજો છે, તેમાં મુદ્દાસર જવાબ લખવાના હોય છે 4થી 5 લીટીમાં, તે જોઈએ. પ્રશ્ન 1, કેવી સમજણ હોય તેના હૃદયમાં ભગવાન સર્વ પ્રકારે નિવાસ કરીને રહે છે? તો જવાબ છે, પૂર્વે જે જે અનંત પ્રકારના ઐશ્વર્ય થઈ ગયા છે તથા હમણાં જે થાય છે તથા આગળ જે થશે તે સર્વે મને મળ્યા એવા જે પ્રત્યક્ષ ભગવાન તે વતે જ થાય છે એમ સમજે અને પોતાની વળી પોતે એમ સમજતો હોય જે ચાહે મારી ઉપર ધૂળ નાખો ચાહે ગમે તેવું અપમાન કરો, ચાહે કોઈ હાથીએ બેસાડો, ચાહે કોઈ નાક કાન કાપીને ગધેડે બેસાડો, તેમાં મારે સમભાવ છે. તથા રૂપવાન એવી જે સ્ત્રી અથવા કુરૂપવાન સ્ત્રી અથવા વૃદ્ધ સ્ત્રી તેને વિશે તુલ્ય ભાવ રહે છે. તથા સુવર્ણનો ઢગલો હોય તથા પથ્થરનો ઢગલો હોય તે બેવને જે તુલ્ય જાણે છે એવી જાતના જ્ઞાન, ભક્તિ, વૈરાગ્યાદિક જે અનંત શુભ ગુણ તેણે યુક્ત જે ભક્ત હોય તેના હૃદયમાં ભગવાન નિવાસ કરે છે. પ્રશ્ન 2, જેમાં ભગવાન અખંડ નિવાસ કરીને રહે એવા સંતને શેને શેને વિશે તુલ્ય ભાવ રહે છે? તો જવાબ જોઈએ. ચાહે કોઈ મારી પર ધૂળ નાખો, ચાહે કોઈ ગમે તેવું અપમાન કરો, ચાહે કોઈ હાથીએ બેસાડો, ચાહે કોઈ નાક કાન કાપીને ગધેડે બેસાડો, તેમાં મારે સમભાવ છે. તથા જે રૂપવાન એવી જે યૌવન સ્ત્રી અથવા કુરૂપવાન સ્ત્રી અથવા વૃદ્ધ સ્ત્રી તેને વિશે તુલ્ય ભાવ રહે છે. તથા સુવર્ણનો ઢગલો હોય અથવા પથ્થરનો ઢગલો હોય તે બે જેને એ તુલ્ય જાણે છે. પ્રશ્ન 3, કલ્યાણ સુગમ પણ સંતતા દુર્લભ, સવિસ્તાર નિરૂપણ કરો. જવાબમાં, કલ્યાણ તો પામર જેવો સત્સંગ હોય તેનું એ થાય છે, પણ મોરે કહી એવી જે સંતતા એમાં કોઈ દાડે આવતી નથી. તથા પૂર્વે કહ્યા એવા જે સંત તેના જે ગુણ તે પણ એવામાં આવતા નથી, કાં જે એ પાત્ર થયો નથી. હવે ત્રીજો પ્રશ્ન છે, એમાં કોઈ પણ એક દ્રષ્ટાંત લખી તેનો સિદ્ધાંત સ્પષ્ટ કરવાનો હોય છે, તે પણ 4થી 5 લીટીમાં. તો ચાલો આપણે જોઈએ. પ્રશ્ન 1, સુવર્ણનો ઢગલો તથા પથ્થરનો ઢગલોના દ્રષ્ટાંતે ભગવાનનું નિવાસસ્થાન. જવાબમાં દ્રષ્ટાંત જોઈએ. ચાહે કોઈ મારી ઉપર ધૂળ નાખો, ચાહે કોઈ ગમે તેવું અપમાન કરો, ચાહે કોઈ હાથીએ બેસાડો, ચાહે કોઈ નાક કાન કાપી ગધેડે બેસાડો, તેમાં મારે સમભાવ છે. તથા જે રૂપવાન જેવી જે યૌવન સ્ત્રી અથવા કુરૂપવાન સ્ત્રી અથવા વૃદ્ધ સ્ત્રી તેને વિશે તુલ્યભાવ છે. તથા સુવર્ણનો ઢગલો હોય અથવા પથ્થરનો ઢગલો હોય એ બેવને જે તુલ્ય જાણે છે એવી જાતના જ્ઞાન, ભક્તિ, વૈરાગ્યાદિક જે અનંત શુભ ગુણ તેણે યુક્ત જે ભક્ત હોય તેના હૃદયમાં ભગવાન નિવાસ કરે છે. સિદ્ધાંત જોઈએ. માન અપમાન, સુખ દુઃખ, સુવર્ણ, પથ્થર બધામાં જેને સમભાવ થાય તેવા ભક્તમાં ભગવાન નિવાસ કરે છે.
હવે ચોથો પ્રશ્ન છે, તેમાં અભ્યાસક્રમના વચનામૃતનું સંદર્ભનું પ્રમાણ આપી સમજાવવાનું હોય છે, તે પણ 3થી 4 લીટીમાં. તો ચાલો આપણે જોઈએ. પ્રશ્ન 1, એના નેણમાં નાથના નેણ, સંત તે સ્વયં હરિ. અથવા ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું, હું મારી ચૈતન્ય શક્તિ ખેંચી લઉં તો આખું જગત ગંધાઈ ઉઠે. આપણે જવાબ જોઈએ, એનો સંદર્ભ છે, એ સમર્થ તો કેવો છે? એના નેત્રમાં જોનારા ભગવાન છે ને તે માટે બ્રહ્માંડમાં જેટલા જીવ પ્રાણી માત્ર છે તેના નેત્રને પ્રકાશ કરવાને સમર્થ થાય છે અને એના પગમાં ચાલનારા ભગવાન છે, તે માટે બ્રહ્માંડમાં સર્વજીવના પગને વિશે ચાલવાની શક્તિને પોષણ કરવાને એ સમર્થ છે. એમ એ સંતની સર્વ ઇન્દ્રિયોમાં ભગવાન રહ્યા છે, માટે એ સંત તો બ્રહ્માંડમાં સર્વ જીવોના ઇન્દ્રિયોને પ્રકાશ કરવાને સમર્થ થાય છે, માટે એ સંત તો જગતના આધારરૂપ છે. એની સમજૂતી જોઈએ. ગુણાતીતાનંદ સ્વામી અક્ષરબ્રહ્મનો અવતાર હતા. મહારાજ તેમનામાં સમ્યક પ્રકારે રહીને કાર્ય કરે છે. જેટલામાં રાજાનું રાજ્ય હોય તેટલામાં રાણીનું રાજ્ય, તે ન્યાતે જેટલામાં રાજાનો હુકમ ચાલે તેટલામાં રાણીનો હુકમ પણ ચાલે. માટે ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું, હું મારી ચૈતન્ય શક્તિ ખેંચી લઉં તો આખું જગત ગંધાઈ ઉઠે. પ્રશ્ન 2, ગુણાતીતાનંદ સ્વામી પોતે અક્ષરબ્રહ્મ હોવા છતાં ઉગા ખુમાણનો માર સહન કર્યો. જવાબમાં સંદર્ભ જોઈએ. ચાહે કોઈ મારી ઉપર ધૂળ નાખો, ચાહે કોઈ ગમે તેવું અપમાન કરો, ચાહે કોઈ હાથીએ બેસાડો, ચાહે કોઈ નાક કાન કાપીને ગધેડે બેસાડો, તેમાં મારે સમભાવ વર્તે છે. સમજૂતી જોઈએ. જગતના સુખની તુચ્છતા, દુઃખને જીરવવાની ક્ષમતા, સ્થિતપ્રજ્ઞ સ્થિતિ, ભગવાન અખંડ નિવાસ કરે તેવી સમજણ, સમર્થ હોવા છતાં સહન કરવું તે જ તેમની મોટપ છે. પ્રશ્ન 3, જેના આપમાં હરિનો વ્યાપ, સંત તે સ્વયં હરિ. સંદર્ભ જોઈએ. એવી જાતના જ્ઞાન, ભક્તિ, વૈરાગ્યાદિક જે અનંત ગુણ તેણે યુક્ત જે ભક્ત હોય તેના હૃદયમાં ભગવાન નિવાસ કરે છે. સમજૂતી. ભગવાનને ગુણના સિંધુ કહ્યા છે, તેથી ભગવાન ગુણવાન હોય તેના હૃદયમાં નિવાસ કરવો ગમે છે.
ભગવાનમાં અનંત શુભ ગુણ રહ્યા છે, માટે એવા જ ભક્તના હૃદયમાં નિવાસ કરે છે. પ્રશ્ન 4. અપમાન કરનાર હરિસ્વરૂપદાસને ગુણાતીતાનંદ સ્વામીએ હાર પહેરાવ્યો અથવા કેરિયા ગામમાં દ્વેષી સાધુએ યોગીજી મહારાજનું અપમાન કર્યું. સંદર્ભ: તે ભક્ત જે તે ભગવાનને પ્રતાપે કરીને અનંત પ્રકારના ઐશ્વર્યને પામે છે ને અનંત પ્રકારના ઉદ્ધારને કરે છે અને એવી સામર્થ્ય યુક્ત થકો પણ અન્ય જીવના માન અપમાન સહન કરે છે, એ પણ મોટી સામર્થ્ય છે. સમજૂતી જોઈએ. વૃક્ષને ફળ આવે છે ત્યારે તે નમે છે, તેમ આવા મોટા પુરુષ અનેક સામર્થ્યયુક્ત હોવા છતાં પોતાનાથી નાનાનું અપમાન સહન કરે છે. સમય આવે તેને માન પણ આપે છે. પાંચમો પ્રશ્ન, તેમાં અવતરણની પૂર્તિ કરવાની હોય છે. એમાં 3 અવતરણો પૂછવામાં આવે છે. તો આ વચનામૃતમાંથી કેવા અવતરણો પૂછી શકાય તે જોઈએ. અવતરણ 1. જેની આવી સમજણ હોય તેના હૃદયમાં ભગવાન સર્વ પ્રકારે નિવાસ કરીને રહે છે. તેની વિગત જે પૂર્વે જે જે ભગવાન અનંત પ્રકારના આશ્ચર્ય થઈ ગયા છે તથા હમણાં જે થાય છે તથા આગળ થશે તે સર્વે મને મળ્યા પ્રત્યક્ષ ભગવાન તે વતે જ થાય છે એમ સમજે. અવતરણ 2. જ્ઞાન, ભક્તિ, વૈરાગ્યાદિક જે અનંત શુભ ગુણ તેણે યુક્ત જે ભક્ત હોય તેના હૃદયમાં ભગવાન નિવાસ કરે છે. પછી તે ભક્ત તે ભગવાનને પ્રતાપે કરીને અનંત પ્રકારના ઐશ્વર્યને પામે છે ને અનંત જીવના ઉદ્ધારને કરે છે અને એવી સામર્થ્ય યુક્ત થકો પણ અનંત જીવના માન અપમાનને સહન કરે છે તે મોટી સામર્થ્ય છે. કાં જે સમર્થ થકા જરણા કરવી તે કોઈથી થાય નહીં. એવી રીતે જરણા કરે તેને અતિ મોટા જાણવા. મારા વહાલા મિત્રો, આપને આ વિડીયો આધ્યાત્મિક માર્ગમાં તેમજ સત્સંગ શિક્ષણ પરીક્ષા આપવા માટે સહાયભૂત થાય એવો અહેસાસ થયો હોય તો આપના મિત્ર મંડળમાં તથા સત્સંગ મંડળમાં શેર કરી લાઈક કરશો. તેમજ આપણી આ ચેનલ DasnoDas તેને સબસ્ક્રાઈબ કરશો. વિનોદભાઈના જય સ્વામિનારાયણ. રાજી રહેશો.